મુકેશ અંબાણી અને રતન ટાટા, આ બંનેની અમીરીની ચર્ચા તો કોણે નથી સાંભળી? એટલે કે જ્યાં એક પતિ એક સાડીનો ખર્ચો નથી કરતો, ત્યાં મુકેશ અંબાણીએ એક વાર નહીં, ત્રણ વાર પોતાની પત્નીને પ્રાઇવેટ જેટ ગિફ્ટ આપ્યું છે. પણ પ્રાઇવેટ જેટ, લક્ઝરી કાર અને એન્ટિલિયાના માલિક અંબાણીની પાસે તો માત્ર 6 જ કંપની છે. જ્યારે રતન ટાટાની વાત કરીએ તો એ બસ અવડા અમથા ઘરમાં રહે છે, તો પણ એમની પાસે 135 કંપનીઓ છે. હવે કહો, 6 vs 135, કોનું ખીચું હશે વધારે ભારે? નથી ખબર ને? તો જોઈ લો આ વિડિયો. આમ તો એશિયાના સૌથી અમીર વ્યક્તિનું ટાઇટલ મુકેશ અંબાણી પાસે છે, પણ જો કહેવામાં આવે છે કે રતન ટાટા પોતાની બધી જ મિલકત પોતાના નામે કરી લે તો એ પણ બની શકે સૌથી અમીર વ્યક્તિ. પણ એ આવું કેમ નથી કરતા? તો કંઈક આવા જ સવાલોનો જવાબ મેળવીએ. મુકેશ અંબાણી vs રતન ટાટા, કોણ છે વધારે અમીર? નંબર 1. આવી રીતે થઈ હતી બંનેની કંપનીઓની શરૂઆત. શરૂઆત 21,000થી ટેક્સટાઇલ કંપનીની, જેની હાલ કિંમત 5 લાખ કરોડ થઈ ગઈ છે. સૌ પ્રથમ 1839માં જસમેશજી ટાટાની સફર મુંબઈથી ચાલુ થઈ હતી. પૂરા 21,000 ભેગા કરી તેમણે આ કંપનીની સ્થાપના કરેલી. ત્યારબાદ એમના દીકરા એટલે કે ધોરાબજી ટાટાએ પિતાની કંપનીને સંભાળી અને ધોરાબજી પછી આ કંપની જહાંગીર ટાટાના હાથમાં આવી અને ત્યાર પછી આ ત્રણ પેઢીના નામ અને કામને આગળ વધારવાની જિમ્મેદારી આવી રતન નવલ ટાટા પર. આ જિમ્મેદારીને એણે ખૂબ સારી રીતે નિભાવી, જેનાથી આજે ટાટા કંપનીની કુલ નેટવર્થ 5 લાખ કરોડ થઈ ગઈ છે. હવે વાત કરીએ એ માણસની જેની ગાડીની કિંમતથી સામાન્ય માણસ બંગલો બનાવી લે. તમે સાચું વિચાર્યું, આપણે વાત કરીએ છીએ અંબાણીની, જેની પાસે કઈ સોનાની કટોરી ન હતી. આપણા પપ્પાની જેમ જ ધીરુભાઈ અંબાણીએ પણ કડી મહેનત અને સંઘર્ષથી અને પગારમાં મળતા ચાંદીના સિક્કાઓ ભેગા કરી ધંધો ચાલુ કરેલો. પણ અફસોસ કે થોડા સમયમાં જ ધીરુભાઈનું તબિયત ખરાબ હોવાથી અવસાન થયું. પોતાની સારી મિલકત અને સામ્રાજ્ય બંને દીકરાઓમાં વહેંચી દેવામાં આવ્યું. મુકેશ અંબાણી અને અનિલ અંબાણી બંને ભાઈઓનો ધંધો કરવાની રીત થોડી અલગ હતી, જેથી અનિલ અંબાણી રહી ગયા પાછળ અને મુકેશ અંબાણી બની ગયા ભારતના અમીર વ્યક્તિ. નંબર 2. હવે આ બંનેમાંથી કોનું ખીચું છે ભારે? કેમ કે છે તો આમની જ લડાઈને. 88 મિલિયન વાળા મુકેશ અંબાણી Reliance retail, Reliance petroleum, Jio જેવી ઘણી બધી કંપનીના માલિક છે. ત્યાં જ 135 કંપનીઓ હોવા છતાં પણ કેમ રતન ટાટાની નેટવર્થ અંબાણી કરતા ઓછી છે? અત્યાર સુધી કેમ કાગળો પર તેમનો હિસાબ નથી? રિલાયન્સ એ માત્ર લિમિટેડ પર કામ કરે છે, જ્યારે ટાટા ભારતની બધી જગ્યાઓ પર જોવા મળે છે, જેવી રીતે સ્ટીલ, કેમિકલ, IT, automobile વગેરે વગેરે. એટલે તો કંપનીઓ વધારે હોવાથી ટાટા ગ્રુપ હંમેશા રિલાયન્સથી વધારે જોવા મળે. તો પણ મુકેશ અંબાણી જ કેમ છે ભારતના અમીર વ્યક્તિ? આ જ જાણવું છે ને તમારે? ચાલો જણાવી દઈએ.
મુકેશ અંબાણીની નેટવર્થ એટલે વધારે છે કેમ કે રિલાયન્સ ગ્રુપમાં તેમની 48% શેરની માલિકી છે. આખી કંપનીના અડધા ભાગના શેર તો એક વ્યક્તિ પાસે છે, તો કંપની આગળ વધશે તો એ વ્યક્તિની વેલ્યુ પણ વધશે જ ને. એટલા માટે તો સપ્ટેમ્બર 2020માં મુકેશ અંબાણીની મિલકત 88 મિલિયન ડોલર થઈ ગઈ હતી. તો ત્યાં જ વાત થાય રતન ટાટાની, તો એ ટાટા ગ્રુપમાં 1%થી પણ ઓછા શેરના માલિક છે, કેમ કે એમના 66% શેર પોતાની જ કંપની અને ટ્રસ્ટમાં જાય છે, જેમ કે રતન ટાટા ટ્રસ્ટ, દોરાબજી ટાટા ટ્રસ્ટ અને ટાટા એજ્યુકેશન. આવી તો ઘણા બધા ટ્રસ્ટ છે જેને દાન કરવામાં આવે છે, જેમ કે ભણતર, હોસ્પિટલ, ખેતી, આર્ટ વગેરેમાં કામ માટે વપરાય છે. એટલે કે પોતાની મિલકતમાંથી અડધા ભાગનો દાન દેશ માટે કરી રહ્યા છે. જો રતન ટાટા ખાલી આ ટ્રસ્ટો છે એના શેર પોતાની નામે કરી લે ને તો પણ એ ભારતના નહીં પણ આખી એશિયાના નંબર 1 રીચ મેન બની જાય. નંબર 3, જેવા ખર્ચા એવી ચર્ચા. ઘર, ગાડી, પૈસા બધું જ છે, તો પણ કેમ દેખાય છે એકના ખર્ચા અને એકની થાય છે સાવ ઓછી ચર્ચા? પૈસા તો બોલે હો. અંબાણીના દીકરીના લગ્નમાં 10 કરોડનો ખર્ચો આવેલો, જેથી તેમની ચર્ચા વધી ગયેલી. મુકેશભાઈએ 3 વાર પત્નીને પ્રાઇવેટ જેટ અપાવ્યું, એ પણ કરોડોની કિંમતમાં. એવા તો એમના ઘણા બધા ખર્ચા છે જે જોઈને પણ માણસ પાગલ થઈ જાય. ત્યાં જ રતન ટાટાના ખર્ચાની વાત થાય તો તે હંમેશા સિમ્પલ રીતે રહેવા વાળા છે. સીધા સાધા સિમ્પલ ઘરમાં રહે છે. એમના મોટા ભાગના પૈસા દેશ માટે અને સેવાઓ માટે આપવામાં આવે, જેથી દેશ અને દેશના લોકો આગળ વધી શકે. આ બંનેમાંથી તમને કોણ વધારે પસંદ આવ્યું અને તમારું ફેવરેટ બિઝનેસમેન કોણ છે, કોમેન્ટમાં જણાવજો. અને આ વિડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરી શેર કરી દેજો. ચાલો મળીએ એક નવા વિડીયોમાં.